વઘઈ ડાંગ જિલ્લાના સુબીર ગ્રુપ ગ્રામ પંચાયતમાં મિનિટ પાઇપલાઇનમાં ભ્રષ્ટાચાર. સુબીર તાલુકા પંચાયતમાં વહીવટીતંત્ર દ્વારા ગરીબોના કામમાં નખરી વેટ ઉતારવામાં આવે છતાં તાલુકા વિકાસ અધિકારીની ખુરશી પણ હલતી નથી. સુબીર તાલુકા વિકાસ અધિકારી વર્ષોથી નાના પાયાથી ડાંગની ભોળી પ્રજાને ઓળખી રહ્યો છે, સાથે ભ્રષ્ટાચારમાં રંગીલા બની રહ્યો છે. સુબીર તાલુકા પંચાયતમાં કામોમાં નજર ફેરવવા ભૂલી રહ્યો છે. જો વિકાસના કામોમાં નજર ફેલાવશે તો વિકાસના કામોમાં પણ સુધારો લાવશે એમ પણ લોકોમાં ચર્ચાનો વિષય બની રહ્યો છે. ગ્રુપ ગ્રામ પંચાયત સુબીરમાં 15મું નાણાં પંચ વર્ષ 2022માં 15મું નાણાં પંચના કામ સુબીર ગામે દગડી આંબા ફળિયામાં હયાત બોરમાંથી મિની પાઇપલાઇનનું કામ રૂપિયા 1,36,909, કામગીરીમાં ભ્રષ્ટાચારનો નજરાણો. કામગીરી શોભાના ગાંઠિયા સમાન કામગીરી પૂર્ણ કરાઈ અને ટાંકી પાણી ભરાતા પહેલા ટાંકીના પાયામાં ગાબડો. આ કામગીરી કરનાર કોન્ટ્રાક્ટર સુબીર તાલુકા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ બાબુ બાગુર દ્વારા કામગીરીમાં ભ્રષ્ટાચારનો નજરાણો. રમેશ મહાલા, ડાંગ.